નમસ્કાર, હું ધનરાજ વસાવા આજ રોજ મીડિયાના માધ્યમથી એક મારી વાત રજૂ કરવા માંગુ છું. થોડા દિવસ અગાઉ અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ધમાલ મચાવવામાં આવી હતી. તેના ભાગરૂપે પોલીસે સખ્ત કાર્યવાહી કરી હતી. સાથે જ પોલીસ વડા દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં છ મુદ્દા હતા. એમાં પાંચમા નંબરના મુદ્દામાં ખનીજ ચોરી સાથે સંકળાયેલા તત્વોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. હવે ઝઘડિયા તાલુકો ખનીજથી સંતૃપ્ત તાલુકો છે. અહીં સિલિકા, રેતી અને બીજા ઘણી બધી અહીંયા ખનીજો આવેલા છે. રેતી અહીંયા ચોરી થતી હોય છે, માટીની ચોરી થતી હોય છે, લિગ્નાઇટ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મળી આવે છે. તો સ્વાભાવિક છે કે આ બધા ખનીજોની સાથે ખનીજ ચોરી કરતા લોકો પણ અહીં હોઈ શકે. તો મારે એ જાણવું છે કે અહીં સ્વાભાવિક છે કે ખનીજ ચોરી સાથે જોડાયેલા લોકો પણ હોઈ શકે, તો પોલીસ તંત્ર કે અહીંનું સ્થાનિક વહીવટી તંત્ર આ બધા લોકોની શોધખોળ કરી એક લિસ્ટ બનાવી અને સખત કાર્યવાહી કરે છે કે નહીં તે જોવાનું રહે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.